હાય ફ્રેન્ડ, કેમ છો? નમસ્તે, જય શ્રી કૃષ્ણ. બધા જ મજામાં છો એવી આશાથી આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. આજના વિડીયોમાં આપણે જોશું બહુ બધી એવી ટિપ્સ અને આઈડિયા જે તમે ક્યારેય નહીં જોયા હોય ને બહુ આ આઈડિયા તમને ફ્યુચરમાં બહુ ઉપયોગી થશે. અને જો તમે આઈડિયાને અપનાવો તો પ્લીઝ લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ જરૂર કરજો. કોઈ પણ ભાષા હોય, ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ, જે પણ ભાષામાં તમારે કમેન્ટ કરવી હોય કરી શકો છો. અને મારા લગતી કોઈ પણ વસ્તુ તમારે જાણવી હોય તો કમેન્ટ જરૂર કરજો. અને બસ સ્ટાર્ટ કરીએ આજનો વિડીયો. અને આજના જે પણ ટિપ્સ છે એ એકદમ જોરદાર છે, જરૂરથી જોજો.
ક્યારેક નાના નાના રમકડા લઈએ કે ક્યારેક કંઈક પણ વસ્તુ લઈએ ત્યારે આ રીતનું પાર્ટેશનવાળું ઓલમોસ્ટ આવું જ જે કાર્ડબોર્ડનું બોક્સ હોય એ આવતું હોય છે. તેને તમે એવી જ રીતે જેવું છે એવી જ રીતે યુઝ કરી શકો છો. બે પાર્ટેશન છે તો બધી વસ્તુ અલગ અલગ રાખી શકો છો. અહીંયા જે મારા કલર સ્પ્રેના ડબ્બા હતા, ઉપરના જે ઢાંકણ એ લઈ લીધા છે. તમારે પરમેનન્ટલી ફિક્સ કરવા હોય તો નીચે હોટ ગ્લુ લગાવી પરમેનન્ટ પણ ફિક્સ કરી શકો છો. અને તમારા છોકરાની સ્ટેશનરીની જે વસ્તુ હોય, શાર્પનર, ઇરેઝર, સ્કેલ, જે પણ નાની મોટી વસ્તુ હોય તે તમે રાખી શકો છો, જેથી છોકરાઓને એ સામે રહે અને એકદમ મળી પણ જાય. નહીતર અહીંયા ને ત્યાં સ્ટેશનરી રખડતી હોય છે, જેને ઓર્ગેનાઇઝ કરવી બહુ જરૂરી હોય છે અને લુક પણ સારો આવે છે. કોઈ પણ ટેબલ ઉપર તમે આને પ્લેસ કરી શકો છો. અને આ બધું જ મેં જે છે સ્ટેશનરીની આઇટમ જાતે જ ઘરે જ બનાવી છે. તેવી જ રીતે આવી રીતના કુશન કવર પ્લેન હોય કે થોડા આપણને ગમતા ન હોય એવા બોરિંગ દેખાવવાળા હોય છે, તો તમારે એને બ્યુટીફુલ ને એટ્રેક્ટિવ લુકમાં કન્વર્ટ કરવા હોય તો બસ ઘરમાં આ રીતની જે સ્ટોન, મોતી, મિરર, બહુ બધી વસ્તુ પડી હોય છે. અને ઇન્ડિયામાં તો આ બધી વસ્તુ ઇઝીલી મળી જતી હોય છે અને બધાના ઘરમાં હોય જ છે, કે પછી લેસ હોય તો એમાંથી આ રીતનું કુશન કવર તમે ક્રિએટ કરી શકો છો. જ્યાં મારે આ રીતના સ્ટોન લગાવવાતા હતા મેં રેન્ડમલી ડોટ ડોટ કરી લીધા છે, જેથી ખબર પડે મને ક્યાં લગાવવાના છે. અને પછી જે રીતે આપણે સાડી વગેરેમાં સ્ટોન લગાવીએ છીએ વ્હાઇટ ગ્લુનો યુઝ કરી અને એવી રીતે મેં રેન્ડમલી ખાલી સર્કલમાં લગાવી દીધા છે. તમે અહીંયા સર્કલને બદલે ટ્રાયેંગલ પણ કરી શકો છો, જે પણ શેપ તમારે કરવો હોય એ કરી શકો છો. અને મેં સીધે સીધું આમાં પ્લેસ કર્યું છે, જેથી કરીને સરખી રીતે સ્ટોન ચોંટી જાય, વરના તમે કવર કાઢીને પણ નીચે રિંગ લગાવીને કરી શકો છો. તો આવી રીતે બહુ બધા આઈડિયા ઓલરેડી મારી ચેનલ ઉપર છે, તમે જોવા માંગતા હોય તો પૂરી ચેનલને ચેકઆઉટ કરી શકો છો. અને તમે જોઈ શકો છો બે ત્રણ મિનિટમાં તમારું જે કુશન કવર એકદમ પ્લેન હતું એ સારા લુકમાં કન્વર્ટ થઈ ગયું છે. અને જો આમાંથી કોઈ પણ તમારને જે હેક્સ છે, જે જુગાડ છે, જે ટિપ્સ છે, જે આઈડિયા તમે જે પણ કહેતા હોય એ જો સારા લાગે તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે જરૂરથી વિડીયો શેર કરજો. હવે ચાલીએ નવા ટિપ્સ ઉપર. આ રીતની જે ડોલ હોય છે તે આપણા ઘરમાં હોય છે, જનરલી જેના ઘરમાં છોકરીઓ હોય છે તો આ બધી ડોલ વપરાયા પછી યા પછી છોકરીઓ મોટી થઈ જાય પછી પડી રહેતી હોય છે, તો અહીંયા તમે એના શોપીસ તરીકે પણ યુઝ કરી શકો છો, કાં કોઈ પણ જગ્યાએ જ્યારે ફોન ચાર્જ કરો ત્યારે તમે એને સાઈડમાં રાખી શકો છો, જેથી કરીને શું થાય કે ફોન જ્યારે ચાર્જ કરીએ પ્લગ ઉપર હોય તો નીચે ફોન લટકતો રહે છે, કેમ કે ઉપર ફોનને રાખવા માટે કંઈ જગ્યા હોતી નથી. તો તમે સાઈડમાં આ રીતે કોઈ પણ જે ટેડીબિયર હોય કે આ રીતના કોઈ સોફ્ટ ટોય હોય એને રાખી શકો છો અને પછી ફોનને એની એના પાક જો પોકેટ હોય તો એમાં, નહીંતર આ રીતનું જે પણ વસ્તુ હોય, જે આ રીતનું હાર્ટ છે એની ઉપર તમે લગાવી શકો છો. આ એકદમ મારો આઈડિયા છે જે હું અપનાવું છું, એકદમ સાદો અને સિમ્પલ આઈડિયા છે અને પણ એનું જે કામ છે, જે ઉપયોગ છે એ બહુ મોટો મને લાગે છે, કેમ કે ક્યારેક ક્યારેક ફોનને ચાર્જ તો કરવો હોય પણ એમ થાય કે ફોન ક્યાં રાખવો, નીચે ટેબલ રાખવું પડે, બધો જુગાડ કરવો પડે, એના કરતાં શોપીસ પણ થઈ જાય અને ફોન ચાર્જ.